સુરતમાં છ કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદ ખાબક્યો, જળબંબાકારની સ્થિતિ. સાડા આઠ ઇંચ વરસાદમાં સ્માર્ટ સિટી સુરત ડૂબ્યું. સુરતમાં ચારે કોર જળબંબાકારની સ્થિતિ. મનપાનો પ્રી મોન્સૂન પ્લાન વરસાદી પાણીમાં ધોવાઈ ગયો. પ્રી મોન્સૂન પ્લાનના મનપાના દાવાઓની પોલ ખુલી ગઈ. સુરત શહેરના મોટાભાગના વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા. સુરત શહેરમાં પ્રવેશતા અને એક્ઝિટ રોડ પર પાણીમાં ગરકાવ થયા. ઘૂંટણથી કેડસમા પાણી ભરાતા એસટીના વ્યવહારને પણ બંધ કરવામાં આવ્યો, તો બહારથી આવતી કે સુરતથી ઉપડતી એસટી બસો બંધ કરવામાં આવી છે. સુરત શહેરના રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. સુરતનું સરથાણા પોલીસ સ્ટેશન પાણીમાં ગરકાવ થયું છે. સ્માર્ટ સિટી સુરતનો વિકાસ પાણીમાં ડૂબી ગયો. પ્રશાસન આનંદ ફાનંદમાં બેઠકમાં વ્યસ્ત, પ્રજા પરેશાન. પ્રશાસનના પાપે લોકો ઘરમાં પુરાવા માટે મજબૂર થયા છે. પાણી ભરાતા શાળા કોલેજમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. એક સાથે વરસાદ પડતા સ્થિતિ સર્જાયાનો જનપ્રતિનિધિએ દાવો કર્યો. સુરત મનપાના શાસકો સામે શહેરીજનોમાં રોષ ભભૂકી રહ્યો છે. ટેક્સ ભરતી જનતા સાડા આઠ ઇંચ વરસાદમાં પાણીમાં ગરકાવ થઈ છે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે લાઈવ જોડાયા છે. ધનરાજ, તમે કયા વિસ્તારમાં છો અને હાલ ત્યાં આગળ શું સ્થિતિ છે?
જી બિલકુલ, સમગ્ર સુરત શહેરમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે એબીપી અસ્મિતાની ટીમ અત્યારે મોજૂદ છે સિંગણપોર ચાર રસ્તા વિસ્તાર. તસવીરો તમે જોઈ શકો છો, તમામ જગ્યા ઉપર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રોડ રસ્તા અત્યારે હાલ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે અને જે રીતે જાણે નદીઓ વહેતી હોય એ પ્રમાણેની તસવીરો છે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. એબીપી અસ્મિતાએ અલગ અલગ વિસ્તારોના નજારો બતાવ્યો, જેમાં વેડ રોડ હોય, અઠવાલાઇન્સ વિસ્તાર હોય, પછી સિંગણપોર વિસ્તાર હોય કે પછી ડભોલી વિસ્તાર, તમામ વિસ્તારોની અંદર આ પ્રમાણે જળબંબાકારની સ્થિતિ છે. આ પરિસ્થિતિ માટે જવાબદાર કોણ એ સૌથી મોટો અત્યારે હાલ પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે છેલ્લા ચાર ચાર કલાકથી આ પાણી છે અત્યારે હાલ ઉતરવાનું નામ નથી લઈ રહ્યું, કારણ કે જે રીતે ગટરની સાફ સફાઈ થવી જોઈએ એ ગટરની સાફ સફાઈ નહીં થવાના કારણે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ છે અત્યારે થયું છે. ત્યારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોનો જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સરથાણા વરાછા વિસ્તાર લઈને તમામ જગ્યા ઉપર અત્યારે હાલ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે અત્યારે હાલ પાણીનો ભરાવો થયો છે ત્યારે લોકો એક જ માંગ કરી રહ્યા છે કે તેઓ અત્યારે હાલ ટેક્સ ભરતા હોય છે, ગટરની સાફ સફાઈ કેમ નથી કરવામાં આવતી એ પ્રમાણેની વાત કરવામાં આવી છે. સુરત શહેરનું આ સિંગણપોર વેડરો ડભોલી વિસ્તાર જ્યાં વરસાદ વરસે છે અને આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની જે વાત કરવામાં આવે, અહીં જોઈ શકાય છે સિંગણપોર ચાર રસ્તા વિસ્તાર છે, જ્યાં આ પ્રમાણે દુકાનોની લગોલગ અત્યારે હાલ પાણી જોવા મળી રહ્યું છે. જે લોકો અહીંથી એક છેડેથી બીજે છેડે જતા હોય છે ત્યારે ઘૂંટણસમા પાણીમાંથી અત્યારે હાલ પસાર થતા જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે તમામ એ લોકો અત્યારે હાલ પીડાઈ રહ્યા છે સુરત મહાનગરપાલિકાના પાપે. દરેક જગ્યા ઉપર આ પ્રમાણે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે કામગીરી છે પાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે છેક ચાર કલાક પછી સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે એ અત્યારે હાલ આ રીતે કોદાળી લઈને ઢાંકણા ખોલવા માટે આવ્યા છે. ચાર ચાર કલાક વીતી ગયા હોવા છતાં પણ જે પ્રમાણે અત્યારે હાલ પાણી છે એ હજી સુધી નિકાલ નથી થયો ત્યારે સુરત શહેરની જનતા એક જ સવાલ કરતી નજરે આવી રહી છે કે જે પ્રમાણે અત્યારે હાલ ગટરના ઢાંકણા છે એ ખોલવા માટેના પ્રયાસ છે અત્યારે ક્યાંક ને ક્યાંક સુરત મનપાના જે કર્મચારી છે એ અત્યારે જરૂર કરતા જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ પાણી ભરાવાના તસવીરો છે જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે આઠ ઇંચ વરસાદ વરસ્યો છે અને આ રીતે સુરત શહેરની અંદર આ જળબંબાકારની સ્થિતિ છે. જ્યાં જુઓ ત્યારે આ રીતે લોકો ફસાયાની અનુભૂતિ કરતા હોય છે. ત્યારે અહીં જોઈ શકાય છે તસવીરો, જે લોકો છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો કે સ્થાનિક કોર્પોરેટરો અને ભાજપના નેતાઓ જરૂર અત્યારે મેદાને જોવા મળી રહ્યા છે. તમે જણાવો, કયા પ્રકારની પરિસ્થિતિ છે
સુરતની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે એક સાથે, અને એમાં પણ ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાણેલા છે. મિની બજારથી અત્યારે હું આવું છું, વેડરોડ વેડરોડ વિસ્તાર મિની બજાર દરેક જગ્યાએ પાણી ભરેલા છે ગોઠણ ગોઠણ સુધીના.
આ વિસ્તારમાં? કે દર વખતે આ પાણી ભરાય છે, કામગીરી થાય છે ખરી?
થોડીક એમાં તો એવું લાગે છે કે મ્યુનિસિપાલિટીના અધિકારીઓની બેદરકારી હોય એવું દેખાઈ રહ્યું છે આમાં, કારણ કે ટાઈમસર ગટર ખોલવામાં ન આવે તો પછી આ પાણી ભરાવાનો પ્રશ્ન રહેવાનો છે.
બિલકુલ ટાઈમસર ગટરના પાણી છે અત્યારે ગટર મારફત નથી નીકળી રહ્યા વરસાદી પાણી. તસવીરો ઠેક ઠેકાણે જોઈ શકો છો. આ પ્રમાણે સિંગણપોર ચાર રસ્તા છે, સિંગણપોર ચાર રસ્તાથી લઈને છેક ડભોલી સુધી આ જ પ્રમાણે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. ઠેક ઠેકાણે અત્યારે હાલ આ પ્રમાણેની સ્થિતિ છે. ત્યારે અત્યારે જોઈ શકાય છે બાળકોને સ્કૂલેથી લઈ જવામાં આવે છે ત્યારે વાલી છે સાયકલ પર સવાર થઈને અત્યારે હાલ જે પ્રમાણે લઈ જતા નજરે આવી રહ્યા છે. સાથોસાથ પોલીસ કર્મચારીઓ પણ અત્યારે હેરાન છે. જોઈ શકાય છે ટ્રાફિક પોલીસ ચોકી અડધો અડધ છે ડુબાણમાં છે અને ત્યાં પણ અત્યારે આ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં આ રીતની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. જે ગટર છે એ અત્યારે બેક મારતી નજરે આવી રહી છે, કારણ કે જે રીતનો વરસાદ અત્યારે વરસ્યો છે અને સુરત શહેરના તમામ માર્ગ છે અત્યારે હાલ નદીમાં ફેરવાઈ ચૂક્યા હોય એ પ્રમાણેની તસવીરો છે અત્યારે જોવા મળી રહી છે. ત્યારે સુરત શહેર અત્યારે પાણી પાણી થઈ ચૂક્યું છે. જે રીતે આઠ ઇંચ વરસાદ વરસ્યો હોવાની વાત કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા તંત્ર છે અત્યારે કચરો સાફ કરી રહી છે, ગટર સાફ કરી રહી, જોઈ શકાય છે પ્લાસ્ટિક અત્યારે હાલ આ પ્રમાણે મોટી સંખ્યામાં કાઢવામાં આવી રહ્યું છે અને આ રીતે ઝાડવા હોય કે પ્લાસ્ટિકનો કોથળાઓ હોય એ તમામે તમામ અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યા છે, કારણ કે આ રીતે ગટરની અંદર જે પાણી છે એ સહેલાઈથી જવું જોઈએ એ નથી જઈ રહ્યું, જેના કારણે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ છે એ થયું છે. જ્યારે સુરત શહેરમાં અત્યારે હાલ અલગ અલગ વિસ્તારોની અંદર જે પાણી ભરાયાની તસવીરો છે ત્યારે ક્યાં છે એ તમામ અધિકારીઓ જેમણે કહ્યું હતું કે પ્રી મોન્સૂન કામગીરી આટોપી લેવામાં આવી છે, શું સુરત શહેરમાં આ પ્રમાણે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે? ઠેર ઠેર પાણી ભરાયા છે, એ ગટર મારફત જ્યારે પાણીનો નથી નિકાલ થઈ રહ્યો ત્યારે કેમ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ સૌથી મોટો પ્રશ્ન છે.